પાલીતાણા તાલુકાની બી.આર ભાલાલા શાળાના બાળકો અને શિક્ષકો દ્વારા અમદાવાદ ખાતે સાયન્સ સિટીની નિઃશુલ્ક મુલાકાત લેવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગર લોક વિજ્ઞાન કેન્દ્રના સંદર્ભ મુજબ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં આવેલ બી.આર ભાલાલા શાળાના કુલ પચાસ જેટલા બાળકો અને શિક્ષકો દ્વારા અમદાવાદ ખાતે સાયન્સ સિટીની નિઃશુલ્ક મુલાકાત લેવામાં આવી હતી, જેમાં બાળકો સહિત શિક્ષકોએ વિવિધ જ્ઞાનવર્ધક કૃતિઓની મુલાકાત લીધી હતી અને પ્રદર્શન નિહાળ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનો હેતુ બાળકોમાં વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રત્યે રુચિ વધે અને તેઓમાં વધુ જ્ઞાન કેળવાય તે હેતુ સાથે આ મુલાકાત કરાવવામાં આવી હતી. સાથે જ આ પ્રવાસ માટે ભાવનગર લોક વિજ્ઞાન કેન્દ્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, મારું નામ રાજુભાઈ જામુસા છે. હું ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના દુધાળા ગામથી આવું છું. મારી શાળાનું નામ શ્રી બી આર ભાલાલા લોકશાળા દુધાળા છે. આજે અમે ભાવનગર લોક વિજ્ઞાન કેન્દ્રના સંદર્ભ અનુસાર એક દિવસીય અમદાવાદ સાયન્સ સિટીની મુલાકાતે આવ્યા છીએ, જેમાં અમે એક્વેટિક આવી ગેલેરીનું પ્રદર્શન નિહાળ્યું. ત્યારબાદ છે અમે રોબોટિક્સ ગેલેરીમાં આવ્યા અને રોબોટિક્સ ગેલેરીમાં અમને છે એ ટેકનોલોજી ક્ષેત્રે ઘણું બધું જાણવા મળ્યું, જેમાં એક અમને જાણવા મળ્યું કે દૂર બેઠા ડૉક્ટરો દ્વારા છે એ બીજા દેશના દર્દીઓને છે એ ઓપરેશનની સારવાર કેવી રીતે થાય તેનું અદ્ભુત છે આખી ટેકનોલોજી છે એ અમને જાણવા મળી. આ બધું જ પ્રદર્શન નિહાળવાનો મુખ્ય હેતુ કે બાળકોમાં છે વિજ્ઞાન અને ટેકનોલોજીનો જે વિકાસ છે તેના સંદર્ભે છે. આ માટે અમે ભાવનગર લોક વિજ્ઞાન કેન્દ્રના કન્વીનર શ્રી હર્ષદભાઈ જોશી અને તેમની સમગ્ર ટીમનો છે એ શાળા પરિવાર વતી છે એ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.